નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, કરાર આધારિત કર્મચારીઓ જે ઘણા લાંબા સમયથી આંદોલન કરી રહ્યા છે તેનું આખરે સરકાર દ્વારા સમાધાન થતાં આંદોલન સમાપ્ત થયું છે. બત્રીસ દિવસીય આંદોલન સમાપ્ત કરવામાં આવ્યું છે. સરકાર સાથે સમાધાન બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે અને આગામી ત્રણ મહિનામાં દરેક માંગ પૂર્ણ કરવામાં આવશે તેવી બાંહેધરી આપવામાં આવી છે. વિગતવાર માહિતી જોઈએ તો ગુજરાતમાં છેલ્લા બત્રીસ દિવસથી ચાલી રહ્યું વ્યાયામ શિક્ષકોનું સ્વૈચ્છિક આંદોલન આખરે સમાપ્ત થયું છે. વ્યાયામ શિક્ષકો અને સરકાર વચ્ચે થયેલા સમાધાન બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ સાથે જ કાયમી શિક્ષકોની ભરતી માટે ચાલી રહેલું આંદોલન પણ હાલ પૂરતું સ્થગિત કરવામાં આવ્યું છે. આ અંગે આજે વ્યાયામ શિક્ષકોની સરકાર સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠક બાદ વ્યાયામ શિક્ષકોએ જણાવ્યું હતું કે ગુજરાત સરકારે તેમની માંગણીઓ અંગે હકારાત્મક હકારાત્મક નિર્ણય લેવાની વાત કરી છે અને સરકારે નીતિગત નિર્ણય લેવા માટે આગામી ત્રણ મહિનાનો સમય માંગ્યો છે. આ ઉપરાંત એક હજાર પાંચસો અઠ્યાસી ખેલ સહાયકોની નિયુક્તિ અંગે પણ વિચારણા કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી છે. જોકે વ્યાયામ શિક્ષકોએ વધુમાં જણાવ્યું હતું કે હાલ સરકાર સાથે થયેલી ચર્ચા બાદ તેમણે આંદોલન મોકૂફ રાખવાનો નિર્ણય કર્યો છે. સરકાર દ્વારા એક હજાર પાંચસો અઠ્યાસી શિક્ષકોની ભરતીમાં ઉંમરનો બાદ નહીં આવે તેવી બાંહેધરી પણ આપવામાં આવી છે. તો વ્યાયામ શિક્ષકોએ જણાવ્યું છે કે છેલ્લા પંદર વર્ષથી તેમની ભરતી કરવામાં આવી નથી, જેના કારણે તેઓ આંદોલન કરવા માટે મજબૂર બન્યા હતા. વ્યાયામ શિક્ષકોએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે સરકાર પોતાનો વાયદો નિભાવશે અને ટૂંક સમયમાં તેમની માંગણીઓ સ્વીકારશે. જોકે તેમણે ચેતવણી પણ આપી હતી કે જો નિર્ધારિત સમયમાં તેમની માંગણીઓ નહીં સ્વીકારાય તો તેઓ ફરીથી આંદોલન શરૂ કરશે. ભરતી પ્રક્રિયામાં ઉમેદવારોની ઉંમર મર્યાદા ગણવામાં નહીં આવે તેવું પણ સરકારે સ્પષ્ટ કર્યું છે, જે આંદોલનકારીઓ માટે એક મોટી રાહતના સમાચાર જોવા મળી રહ્યા છે. તો ગુજરાત રાજ્યના વ્યાયામ શિક્ષકો છેલ્લા ઘણા સમયથી પોતાની વિવિધ માંગણીઓને લઈને આંદોલન કરી રહ્યા છે. તેમનો મુખ્ય મુદ્દો રાજ્યમાં છેલ્લા પંદર વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી ના થવાનો છે. વ્યાયામ શિક્ષકોની સરકાર પાસેની મુખ્ય માંગણીઓ શું હતી? તો સૌથી પહેલી અને મહત્વની માંગણી એ હતી કે ગુજરાત રાજ્યમાં છેલ્લા પંદર વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી, તેથી તાત્કાલિક કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવે. શિક્ષકોની બીજી મુખ્ય માંગણી એ છે કે રાજ્યમાં વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી હાલમાં માત્ર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ કરવામાં આવે છે, તો તે પણ રાજ્યમાં રોસ્ટર મુજબની ખાલી જગ્યાઓ કરતાં ખૂબ જ ઓછી સંખ્યામાં થાય છે. વ્યાયામ શિક્ષકોની માંગ છે કે રાજ્યમાં ધોરણ એકથી આઠની પ્રાથમિક શાળાઓમાં પણ કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવે. તેઓ માને છે કે પ્રાથમિક સ્તરે શારીરિક શિક્ષણનું મહત્વ ખૂબ જ વધારે છે અને ત્યાં પણ કાયમી શિક્ષકો હોવા જરૂરી છે.
તેમની ત્રીજી માંગણી એ છે કે રાજ્યમાં છેલ્લા પંદર વર્ષથી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી, તેથી આ બાબતને ધ્યાનમાં રાખીને એક નવો સરકારી ઠરાવ જીઆર અને એક નવું માળખું બનાવવામાં આવે. આ નવા માળખા હેઠળ સત્વરે કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતીનું જાહેરનામું બહાર પાડવામાં આવે, જેથી લાંબા સમયથી રાહ જોઈ રહેલા ઉમેદવારોને તક મળી શકે અને ગુજરાત રાજ્યના તમામ વ્યાયામ શિક્ષકની ડિગ્રી ધરાવતા ઉમેદવારો, ખેલ સહાયકો અને વ્યાયામ શિક્ષકની ભરતીની રાહ જોઈ રહેલા અન્ય તમામ ઉમેદવારો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી ઉપર જણાવ્યા મુજબ કરવામાં આવે અને કરાર આધારિત ભરતીની પ્રથા બંધ કરવામાં આવે. તેમનું માનવું છે કે કરાર આધારિત ભરતીની જગ્યાએ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી બે હજાર વીસ અને શિક્ષણનો અધિકાર અધિનિયમ બે હજાર નવની જોગવાઈઓ અનુસાર વ્યાયામ શિક્ષક અને શારીરિક શિક્ષણને ફરજિયાત સ્થાન આપવામાં આવે. આ નીતિઓ શારીરિક શિક્ષણના મહત્વને સ્વીકારે છે અને શાળાઓના વ્યાયામ શિક્ષકોની કાયમી નિમણૂક પર ભાર મૂકે છે. ધન્યવાદ.